રવિધામ સંસ્થા દ્વારા અનુસૂચિત જાતિ મોરચાના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ ડોક્ટર કિરીટભાઈ સોલંકીનું ભવ્ય સન્માન. તાજેતરમાં ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ તરીકે ડોક્ટર કિરીટભાઈ સોલંકીની નિમણૂક થતાં સમગ્ર સમાજમાં આનંદની લાગણી પ્રસરી છે. આ નિમણૂકને વધાવવા માટે રવિધામ સંસ્થા દ્વારા તેમનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ પશ્ચિમ લોકસભાના પૂર્વ લોકપ્રિય સાંસદ, લોકસભાના પૂર્વ પેનલ સ્પીકર અને સંસદીય સમિતિના પૂર્વ ચેરમેન એવા પાટણના પનોતા પુત્ર ડોક્ટર કિરીટભાઈ સોલંકીનું રવિધામ ગુજરાત અને રવિદાસીયા ધર્મ સંગઠન દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ ડોક્ટર સોલંકીને શાલ ઓઢાડી, મોમેન્ટો અને પુસ્તક અર્પણ કરીને અભિવાદન કર્યું હતું. આ કાર્યક્રમમાં રવિધામ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને રવિદાસીયા ધર્મ સંગઠનના પ્રદેશ અધ્યક્ષ વિનોદભાઈ સોલંકી, રવિધામ મહામંત્રી રમણલાલ બેંકર તેમજ ગાંધીનગર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ મેહુલ રાજ, સામાજિક આગેવાન રમેશભાઈ મકવાણા સહિત પાટણ જિલ્લાના અનેક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર કિરીટભાઈ સોલંકીએ તેમના સંસદીય કાર્યકાળ દરમિયાન ગુજરાતના અનુસૂચિત જાતિના ધર્મ સ્થાનકોનો જીર્ણોદ્ધાર તેમજ એસસી એસટી સમાજના ઉત્થાન અને વિકાસ માટે કરેલી અદ્ભુતપૂર્વ કામગીરીને આગેવાનોએ બિરદાવી હતી. તેમની આ નિમણૂકથી સંગઠન વધુ મજબૂત બનશે અને સમાજના પ્રશ્નોને યોગ્ય વાચા મળશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.